સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે આગામી છવ્વીસ માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓ ભયમુક્ત માહોલમાં શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે પરીક્ષાના પ્રથમ દિવસે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ પાલનપુર શહેરની આદર્શ વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહી પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. કલેક્ટરે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી આવકારી તેમને શાંત ચિત્તે કોઈ પણ જાતના ડર કે ડિપ્રેશન વગર પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ચિંતામુક્ત વાતાવરણમાં સમગ્ર પરીક્ષા પૂરી થાય એવી શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલે પરીક્ષાલક્ષી વ્યવસ્થા અને યોજનાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. રાજ્ય શિક્ષણ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય એ માટે સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે તેમ જણાવી સૌનો આભાર માન્યો હતો. તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષાઓની શુભકામનાઓ પાઠવી હતી. ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીની માનસી ચૌધરીએ ખુશી સાથે પરીક્ષાની તૈયારી ખૂબ સરસ કરી છે. કલેક્ટરે અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને આવકાર્યા એ બદલ આભાર માન્યો હતો, તેમજ કોઈ પણ ચિંતા વગર પોતે પરીક્ષા આપવા આવી હોવાનું જણાવ્યું હતું. કલેક્ટર દ્વારા ગુલાબનું ફૂલ આપી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હોવાથી કલેક્ટર દ્વારા ગુલાબનું ફૂલ આપી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા અને એનાથી ડિપ્રેશન અને તણાવ ઓછો થયા હોવાનું જણાવી તેમજ હકારાત્મક અનુભૂતિ થઈ હોવાનું જણાવી પરીક્ષા માટે સજ્જ હોવાનું કહ્યું હતું. બનાસકાંઠામાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં જિલ્લામાં ધોરણ દસમાં ઓગણપચાસ હજાર નવસો સિત્તોતેર અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સત્તાવીસ હજાર આઠસો સિત્તેર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર સાતસો નેવું મળી કુલ ત્યાસી હજાર છસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ નિર્ભયતાથી, આત્મવિશ્વાસથી પરીક્ષા આપી શકે તે માટે પાણી, વીજળી, આરોગ્ય અને પરિવહનની વ્યવસ્થા સહિત પરીક્ષા કેન્દ્રની માહિતી દરેક પરીક્ષાર્થીઓને મળી રહે તે માટે કરાયું હતું. આરકોડ સાથેની પરીક્ષા સેન્ટરની યાદી, પરીક્ષા સેન્ટર પર મેડિકલ સુવિધા માટે હેલ્થ વર્કર મૂકવા તેમજ ટ્રાફિકમાં ફસાયેલા વિદ્યાર્થીઓને પરીક્ષા સેન્ટર સુધી મૂકી જવા માટે ઇમરજન્સી નંબર સો પર કોલ કરવાની પણ વ્યવસ્થા કરાઈ છે. કોઈપણ પ્રકારની ગેરરીતિ અટકાવવા તેમજ છબરડા વિના પરીક્ષા કરાવવા માટે પોલીસ કર્મીની તૈનાત કરવામાં આવ્યા છે. તો તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવશે.
આજથી એસએસસી અને એચએસસી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ દસમાના છ્યાસી સેન્ટરો છે, બાર બારમાના સાયન્સ પ્રવાહના છત્રીસ અને વિજ્ઞાન પ્રવાહના છ સેન્ટરો છે. ટોટલ તમામ બનાસકાંઠા જિલ્લાના ત્યાસી હજાર છસો સાડત્રીસ બાળકો પરીક્ષા આપી રહ્યા છે. માન્ય કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબ તેમજ જીએસઈબી બોર્ડની સૂચના અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્રએ તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી છે. માન્ય કલેક્ટર સાહેબનો આ તબક્કે પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. માન્ય એસપી સાહેબનો પણ ટ્રાફિક વ્યવસ્થાપન અને સો નંબર ડાયલની અંદર પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તમામ બાળકો અત્યારે પોતાના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સરસ રીતે પરીક્ષા પ્રારંભ થઈ ચૂકી છે. તમામ વહીવટીતંત્ર અને તમામ પોલીસ તંત્રનો હું આભાર વ્યક્ત
થી દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષા આખા રાજ્યની અંદર શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં લગભગ ત્ર્યાસી હજાર જેટલા વિદ્યાર્થીઓ છવ્વીસ તારીખ સુધી આ પરીક્ષા આપશે. તો હું બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને કોઈ પણ સ્ટ્રેસ વગર સારી રીતે પરીક્ષા એ લોકો આપે અને ચિંતાઓ રહિત આખું કાર્યક્રમ પૂરું પાડે એવી બધા બધા લોકોને.
Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.